વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ એવું કેમ કહ્યું છે કે જે ક્ષત્રિય સમાજ છે તેને આદિવાસી સમાજ પાસેથી કંઈક શીખવું જોઈએ અને તેનીમાંથી પ્રેરણા લેવી જોઈએ, કારણ કે જે રીતે લોકો ભેગા થયા છે અને તેમજ બીજી બાજુ પીએમ મોદીની જે સભા હોય ત્યાં લોકો ના પહોંચ્યા હોય, સંખ્યા એટલી ના થઈ હોય, ત્યારે એમ કહેવાય છે કે એકતામાં જ અનેકતા છે. તેને લઈ અને યુવરાજસિંહ જાડેજાએ વાત કરી છે. ત્યારે શું વાત કરી છે તેની વાત કરવી છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે બિરસા મુંડા ભગવાનની 150મી જન્મ જયંતિ છે તેની ઉજવણી કરવામાં આવી છે. જે આદિવાસી સમાજ છે તે એક થઈ અને બધા જ ત્યાં નેત્રંગ ખાતે જે ચૈતર વસાવાએ સભાનું આયોજન કર્યું હતું ત્યાં પહોંચ્યા હતા અને એમ કહી શકાય કે કીડિયારું ઉભરાણું હોય તે રીતે લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા અને જે લોકો છે તે ત્યાં ઉમટી પડ્યા હતા. જ્યારે બીજી બાજુ ડેડિયાપાડામાં વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તેમની પણ સભા હતી, ત્યાં એટલા લોકો નહોતા ગયા જેટલા પણ ચૈતર વસાવાની સભામાં ગયા હતા. ત્યારે એમ કહી શકાય કે એકતામાં જ અનેકતા છે અને એને લઈ અને જે Yuvrajsinh Jadeja છે તેને વાત કરી છે અને તેને એવું કહ્યું છે ક્ષત્રિય સમાજને કે તમારે આદિવાસી સમાજમાંથી આ જ શીખવાનું છે અને આ જ પ્રેરણા લેવાની છે કે એકતામાં અનેકતા છે. જો તમે બધા એકજૂઠ થઈને રહેશો ને તો તમે ગમે તેને ઝુકાવી શકશો અને ગમે તેને તમારી તરફ પણ કરી શકશો. ત્યારે જ્યાં Yuvrajsinh Jadeja છે તેમને સંખ્યાને લઈને પણ વાતો કરી છે, જેમાં પીએમ મોદીની સભાની પણ વાત થાય છે અને ક્યાંક ચૈતર વસાવાની પણ સભાની વાત થાય છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ અને હવે ડેડિયાપાડાનું રાજકારણ પણ ગરમાયેલું છે. હવે આ વસ્તુઓની વચ્ચે જે ક્ષત્રિય સમાજને જે શિખામણ આપવામાં આવી છે Yuvrajsinh Jadeja દ્વારા, તેને લઈ અને તેમજ જે રીતે તેમને એવું કહ્યું છે કે એકતામાં અનેકતા છે, તમારે આ રીતે જ કામગીરી કરવી જોઈએ, તમારે આ રીતે ભેગું રહી અને તમે ગમે એને ઝુકાવી શકો છો, તમારી વાત તમે મનાવી શકો છો. ત્યારે સૌપ્રથમ યુવરાજસિંહ જાડેજાએ આ વસ્તુઓને કઈ રીતે વાત કરી છે, શું કહ્યું છે તેમને સાંભળીએ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. મારી આજની આ વાત આપણે કડવી લાગી શકે, પરંતુ એક વર્તમાન સમયનું જે સત્ય છે એ તમારા સમક્ષ પીરસવું છે. જી હા, ક્ષત્રિય સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ, એને adivasi samaj પાસેથી આજે પ્રેરણા અને બોધપાઠ લેવાની જરૂર છે. આદિવાસીઓની એકતા અને અખંડિતતા એ હંમેશા અકબંધ રહી છે. સામે ગમે એવડી મોટી તોપ કેમ ન હોય, પરંતુ આજે કોઈની સામે ઝૂક્યા નથી. adivasi samaj એ પોતાના હક, અધિકાર અને ન્યાય માટે સતત ઝઝૂમતો સમાજ છે. સમાજની વાત આવે ને ત્યારે એ હંમેશા અકબંધ થઈ જાય છે, અખંડ થઈ જાય છે. આ તાકાત આવે છે ક્યાંથી એ જાણો છો? આજે આ તાકાત એ જમીનમાંથી આવે છે, આ તાકાત એ પ્રકૃતિમાંથી આવે છે, આ તાકાત એ પોતાના જે રીત રિવાજો, જે પરંપરાઓ, જે સંસ્કૃતિ છે, આજે એને જાળવીને બેઠા છે ને સાચવીને બેઠા છે ને, એટલે તાકાત ત્યાંથી આવે છે. આજે adivasi samaj એ પોતાના કુળ ને પોતાના મૂળને એ ક્યારેય ભૂલ્યો જ નથી. આ તાકાત ત્યાંથી આવે છે.
મારે તમને પણ યાદ કરાવવું છે કે આપણે ક્યાંક ને ક્યાંક આપણી જે પરંપરા, આપણા જે રીત રિવાજ, આપણી જે સંસ્કૃતિ છે એને ક્યાંક ને ક્યાંક ભૂલતા જઈએ છીએ. એટલે આપણી જે તાકાત જે છે એ તાકાત ક્યાંક ને ક્યાંક વેચાઈ રહી છે. જ્યારે adivasi samaj એ પ્રકૃતિ પૂજક રહ્યો છે, જમીન સાથે સંકળાયેલો રહ્યો છે, એ પોતાના રીત રિવાજો, પરંપરાઓને ક્યારેય ભૂલતો નથી. આ તાકાત ત્યાંથી આવે છે. મારે ખૂબ જ અંગત લાગણીઓ અને ભાવનાત્મક સંબંધો આ સમાજ સાથે રહેલા છે. આ સમાજના અગણિત મિત્રો એ મારી સાથે સંકળાયેલા છે, અગણિત યુવાનો મારી સાથે સંકળાયેલા છે. એ વડીલો હોય, એ કે સમાજના ચિંતા કરતા એ તમામ અગ્રણીઓ હોય, એ તમામની સાથે મારે ગરબો રહ્યો છે. ખૂબ જ લાગણી, ખૂબ જ ફેન ફોલોઈંગ આ સમાજ સાથે રહ્યું છે. એટલે ખૂબ જ નજીકથી આ સમાજને જાણવાનો અને અનુભવવાનો એ મોકો હંમેશા મને મળ્યો છે. મારા પરમ મિત્ર આદરણીય chaitarvasava, જે હંમેશા નિસ્વાર્થપણે અમારી મિત્રતા પણ રહી છે અને નિસ્વાર્થપણે પોતાની જનતા માટે, સામાન્ય લોકો માટે સતત પ્રશ્ન ઉઠાવતા રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય છે. ગતરોજ આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી એ ગુજરાતમાં ખૂબ મોટા પાયે કરવામાં આવી. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વર્તમાન પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી એ ગુજરાતમાં આવ્યા અને ગુજરાતમાં આવી અને ડેડિયાપાડા જવું પડ્યું. આ આદિવાસી સમાજની તાકાત છે, આદિવાસી સમાજની એકતાની સૌથી મોટી જીત છે એને નરેન્દ્ર મોદી સાહેબને એ ડેડિયાપાડા આવવા માટે મજબૂર કરી દીધા. જી હા, આ તાકાત જે છે એ સમજવા જેવી છે. જ્યારે જોવા જઈએ તો આ નરેન્દ્ર મોદી સાહેબની જે સભા હતી એમાં લોકો નહોતા થતા, તો એ નરેન્દ્ર મોદી સાહેબની સભામાં જે લોકો હતા એ લોકોને ક્યાંક ને ક્યાંક જીએસઆરટીસીની એટલે કે એસટી ડિપાર્ટમેન્ટની જે બસો છે એ બસો મૂકીને બોલાવવામાં આવેલા હતા. એ કર્મચારીઓ હોય, એ અધિકારીઓ હોય, એ આગળવાની બહેનો હોય, એ તલાટી હોય, બધાને ભેગા કરી અને ત્યાં કહી શકાય કે સભા એ સંબોધવામાં આવી. જ્યારે આદરણીય ચૈતરભાઈ વસાવાએ નેત્રંગ ખાતે સભાનું આહવાન કર્યું કે આપણે અહીંયા આદિવાસી સમાજના જે મસીહા છે, એટલે કે ભગવાન બિરસા મુંડા છે, એનું ઉત્સવ એ અહીંયા મનાવશે, એટલે કે જન્મ જયંતિ છે એ નેત્રંગ ખાતે મનાવીશું. તો તમે પણ જોયું હશે કે માનવ મહેરામણ એ ત્યાં નેત્રંગ ખાતે ઉમટી પડ્યું હતું. એ જનમેદની એ નેત્રંગ ખાતે આવી પડી હતી અને સ્વયંભૂ હતી અને સ્વૈચ્છિત હતી કે આપણે બધા નેત્રંગ જવું છે. એ આદિવાસી સમાજની હાકલ પડી તો તમામ આદિવાસીઓ એક થઈ ગયા. આજે જોવા જઈએ તો હું થોડોક શિક્ષિત છું એટલે ખ્યાલ છે મને કે લોકશાહીમાં છેલ્લા લોકશાહીના 78 વર્ષ થઈ ગયા, પણ જે પણ લોકો સત્તામાં આવવા માગે છે ને એ સત્તામાં આવવા માટે હંમેશા એને આદિવાસી સમાજને ફક્ત ને ફક્ત વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે. આ કડવું છે પણ હકીકત છે. આજે પણ adivasi samaj એ છેવાડામાં રહેલો સમાજ છે. આજે પણ એ છેવાડામાંથી આગળ આવવા માગે છે, પાછલી હરોળમાંથી આગલી હરોળમાં આવવા માગે છે. એને મળવા પાત્ર જે એના હક અધિકારો, એને મળવા પાત્રની ગ્રાન્ટ હોય, એને મળવા માટે જે પણ સવલતો હોય એ સવલતો એ સારી રીતે આપણે પહોંચાડી નથી શક્યા. એ પછી રોજગારની વાત હોય કે શિક્ષણની વાત હોય, એ ત્યાં સુધી પહોંચી જ નથી. કેમ કે અત્યાર સુધીનો ફક્ત ને ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે. અને જે પણ લોકો આજે શિક્ષિત થઈ ગયા એને ક્યાંક ને ક્યાંક ધર્મના નામે એ વેચવામાં આવ્યા છે. ભાગલા પડોને રાજકરો નીતિ અપનાવવામાં આવી છે. જ્યારે પણ આજે કહી શકાય કે ઇલેક્શન એટલે કે ચૂંટણી આવે ત્યારે હંમેશા એવું કહેવામાં આવે કે ભાઈ ધર્મ ખતરામાં છે. એ ધર્મના નામે ભટકાવવામાં આવે, ભડકાવવામાં આવે, ભરમાવવામાં આવે અને કહેવામાં આવે કે આ ધર્મ ખતરામાં આવી જશે. પણ યાદ રાખજો, ક્યારેય કોઈ ધર્મ એ ખતરામાં હતો નહીં અને આવશે પણ નહીં. ખતરામાં એ નેતાઓની ખુરશી હોય છે, એ હંમેશા તમને ભટકાવતી હોય છે, ભડકાવતી હોય છે અને ભરમાવતી હોય છે.
અને મારે એ પણ યાદ કરાવવું છે કે આ દેશ એ કૃષિ પ્રધાન દેશ હતો. સૌથી વધારે જો ખતરામાં કોઈ હોય ને તો વર્તમાન મારી દ્રષ્ટિએ એ ખેતી ખતરામાં છે આપણી. કેમ કે વર્તમાન જે ખેડૂત જે છે એ ખેડૂત સૌથી વધારે પાયમાલ થઈ ચૂક્યો છે. ખેડૂતની એ કરુણ એ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. એ adivasi samaj આજે સૌથી વધારે જમીન સાથે સંકળાયેલો સમાજ છે અને જે ખેડૂતો છે એ ખેડૂતો પણ જમીન સાથે સંકળાયેલા છે. આજે ખેડૂત એ દિવસે દિવસે પાયમાલ થઈ રહ્યો છે. એટલે ખતરામાં જો કોઈ હોય તો એ ખેતી છે. કેમ? કારણ કે આ કૃષિ પ્રધાન દેશ એ કૃષિ પ્રધાન બની ગયો ને તકલીફ ત્યાં છે. આજના દિવસે પણ જોવા જઈએ તો ધીરે ધીરે ક્યાંક એ જાગૃતતા એ આદિવાસી સમાજની અંદર આવી છે. આજે ધીરે ધીરે એ શિક્ષણ મળી રહ્યું છે. આજે એ પોતાના કુળ અને મૂળ, પોતાની પરંપરાઓને ભૂલતા નથી, એને સાથે રાખી અને પોતાની વાત એ ક્યાંક ને ક્યાંક મૂકી રહ્યા છે. એટલા માટે મેં તમને કીધું અગાઉમાં કે આ સમાજ પાસેથી દડો લેવાની જરૂર છે, પ્રેરણા લેવાની જરૂર છે કે હંમેશા જ્યારે પોતાના હક અધિકારની વાત આવે અથવા તો પોતાના કહી શકાય કે કોઈ પણ એવી બાબત છે કે જ્યાં પોતાનું કંઈક છીનવાઈ રહ્યું છે ત્યારે લડવાની વાત આવે કે બેન બેટીઓની વાત આવે ત્યારે એ હંમેશા સમાજ એ આગળ આવી જાય છે અને એ સતત તમને ઝઝૂમતો જોવા મળે છે. મારે એ યાદ કરવા છે મહારાણા પ્રતાપને કે યાદ કરો એની સેના, ભગવાન શ્રી રામને યાદ કરવા છે, એ યાદ કરો એ ભગવાન શ્રી રામની સેના એ કોણ હતું બધા સાથે. મારે યાદ કરવા છે એ કહી શકાય કે દત્તાત્રેય ભગવાનને. આજે ઘણા લોકો આજે એમ કહેતા હોય છે કે ભાઈ અમે શા માટે ભાઈ એમાંથી બોધપાઠ લઈએ, અમે શા માટે એમાંથી દડો લઈએ? મારે ભગવાન દત્તાત્રેયને એટલા માટે યાદ કરવા પડે કે આજે ભગવાન દત્તાત્રેયને 24 ગુરુ હતા. જ્યાંથી જે પણ શીખવા મળે ને એ સ્વીકારવું જોઈએ, શીખવું જોઈએ, એ ભગવાન દત્તાત્રેયે શીખવાડ્યું છે. તો આપણે બધાએ આ બાબતમાંથી પ્રેરણા લેવી જોઈએ કે જ્યારે એકતાની વાત આવે, જ્યારે સમાજની વાત આવે, જ્યારે આપણા હક અધિકારોની વાત આવે ત્યારે આપણે બધા એક થવાની એ ખૂબ મોટી તાતી વર્તમાન સમયની જરૂરી વાત. તમને ગમી હોય અને તમને એવું ખરેખર લાગતું હોય કે આ આદિવાસી સમાજની અંદર એકતા છે અને આ આપણા સમાજની અંદર કઈ રીતે આવે, તમે ક્ષત્રિય સમાજના હોય કે અન્ય કોઈ પણ સમાજના હોય, આ એકતાની જરૂર તમામ સમાજોને છે. કારણ કે આજે જોવા જઈએ તો એ તાનાશાહી, એ સરમુખત્યારશાહી સામે જ્યારે લડવાનું હોય, ઝઝૂમવાનું હોય ત્યારે એ તાકાત આપણા સમાજની આપણી જોડે હશે ને તો જ એ શક્ય બનશે અને તો જ આપણે લડી શકીશું. એટલે આ તાકાતની સૌથી મોટી જરૂરિયાત છે. આપણે બધા અખંડિત રહીએ, આપણે બધા જ એક રહીએ તો કોઈ પણ વ્યક્તિ એ આપણી પર હાવી નહીં થઈ જાય. અને આ મારી વાત જો તમને યોગ્ય લાગી હોય, તમારા સમાજને જાગૃત કરવા માટે, કંઈક પરિવર્તન લાવવા માટે જ્યારે સમાજ સુધી આ મેસેજ પહોંચાડવાનો થાય તો એમાં રંજ ન રાખતા. આશા રાખું છું કે મારી આ વાત તમને વિનમ્ર ભાવે જે મેં કહી છે, જે મેં અનુભવી છે, જે કહી શકાય કે મેં અત્યારે આ ફીલ કરી છે, એ તમારા સમક્ષ મૂકી છે. આશા રાખું છું કે તમને મારી વાત ગમશે. જય હિન્દ, જય ભારત.
આપણે સાંભળ્યા હતા યુવરાજસિંહ જાડેજાને, જે વિદ્યાર્થી નેતા છે, અને તેમને આ સમગ્ર મામલે જે ક્ષત્રિય સમાજ છે તેને શિખામણ આપી છે કે તમારે આદિવાસી સમાજમાંથી આ જ શીખવાનું છે કે એકતા કેવી રીતે રાખવી ને એકતામાં રહેવું કેવી રીતે થાય છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને ચોક્કસથી જણાવશો. અને તેમજ યુવરાજસિંહ જાડેજાએ આ વાત કરી છે કે સાચું છે પણ કડવું છે, તેને લઈને આપ શું કહેશો? તમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.